નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, મતિ ન લખે જીહી મતિ લખે સો મેં સુદય પાર. સચ્ચિદાનંદ ભગવાન.
જય.
જ્યાં મતિ નથી લખતી અને એક જગ્યાએ મતિ લખે છે, બે મતિ થઈ. જ્યાં મતિ લખે છે તે અનુભૂતિ છે અને મતિ નથી લખતી તે અપરોક્ષ. મતિ લખે છે એટલે બુદ્ધિ, તે અનુભવ છે, અનુભૂતિ છે, અને મતિ નથી લખતી તે અપરોક્ષ અનુભૂતિ છે. બંનેનો ફરક શબ્દોથી સમજીએ આપણે, એ અલગ છે અને પોતા છોડી દોતા. સ્વ અનુભવથી સમજીએ તે અલગ છે અને અપરોક્ષ અનુભવથી કઈ પણ સમજીએ તે અલગ છે. આપણે આંખો બંધ કરી તો અત્યાર સુધી આપણે એ આંખોથી બધું જોયું હતું. હવે આપણે એ આંખો વગર પણ જોઈ શકીએ છીએ, મનનો પ્રયોગ કરીએ છીએ ત્યાં જોવા માટે. અને જ્યાં મનનો પ્રયોગ કરીએ છીએ તો શું આવે છે એની અંદર? એ અનુભવમાં જે ઇન્દ્રિયોથી દેખ્યું છે, જોયું છે, સાંભળ્યું છે, જાણ્યું છે, તે આપણા મનમાં સતત સતત ગુણગુણાવે છે, ફરે છે મનની અંદર. એ જ જેટલી દુનિયા આપણે જોઈ, જેટલા સંજોગો ઉભા થયા એ અનુભવ્યા, જેટલી પાંચે ઇન્દ્રિયોથી જે કઈ જોયું, સાંભળ્યું, સૂંઘ્યું, જાણ્યું, મતલબ અનુભવ જે કર્યો, એટલી દુનિયા આપણા મનમાં ઘૂમે છે. સતત મનની અંદર એ દુનિયા ભરેલી છે. અને દુનિયા છે તે બની ગયેલી જે દુનિયા છે, અને એ બની ગયેલીને આપણા મનથી આપણે જે જે અનુભવો કર્યા પાંચ જ્ઞાનેન્દ્રિયોથી, તે સતત જે મનની અંદર ભરેલું છે એનો અનુભવ થાય છે આપણને, તે અનુભૂતિ છે. પણ થોડું આપણે આપણા મનને સમજીએ કે આ બધું તો માયા છે, દ્રષ્ટિગોચર છે, એટલે કે ઇન્દ્રિયોનો વિષય છે. જેટલો જેટલો ઇન્દ્રિયોનો વિષય છે એ અનુભૂતિમાં આવે છે, વિચારમાં એ આવે છે, કારણ કે મનમાં સતત એ જ ભરેલું છે જગત, સૃષ્ટિ.
હવે આંખો બંધ કરીને આપણે જોઈએ છીએ તો એ વખતે તો ઇન્દ્રિયોના વિષય તો નથી રહ્યા. એ વખતે સાક્ષાત કોઈ વિષય હોતો નથી. જેમ કે મેં કેરી ખાધી છે તે કારણે કેરી હોતી નથી, ખાવાનું હોતું નથી, પણ આંખ બંધ કરીએ છીએ ત્યારે સ્મૃતિ હોય છે એની. એ મન હોય છે, ઇન્દ્રિયોના વિષયોની સ્મૃતિ હોય છે અને એની અનુભૂતિ છે એ આપણા મનમાં હોય છે. આપણી અંદર આકાશનો ભાગ છે એવું કલ્પના કરીએ છીએ તો ક્યાં છે આકાશ? ફક્ત આકાશનું પોલાણ છે, રોજ જોઈએ છીએ, એની સ્મૃતિ છે આપણા અંદર. અંદર કોઈ સૂર્ય નથી, ફક્ત સૂર્યની સ્મૃતિ, ચંદ્ર, તારા કાંઈ નથી, ફક્ત સ્મૃતિઓ છે આપણા મનમાં જેટલી છે એ બધી. પણ આપણે ક્યારેક ક્યારેક પોતે પોતાના આત્મવિચારમાં બેઠા હોઈએ, આંખો બંધ હોય ત્યારે સ્મૃતિ પ્રત્યક્ષ થઈ જાય છે એવું આપણને અનુભવ થાય છે. જેવી રીતે સ્વપ્ન, તો સ્વપ્ન એ સ્મૃતિ નથી, ભૂતકાળ બનેલી ઘટનાઓ અને મનથી યાદ કરતા હોય જાગ્રત અવસ્થામાં એવું નથી. સ્વપ્ન છે એ સંસ્કારના કારણે છે, પણ સ્વપ્નને કોઈ પણ એ નથી એમ આપણે કોઈ નથી કહી શકતા, કેમ કે જાગ્રતની સ્મૃતિ હતી એ, બીજું કાંઈ નથી. જગતની સ્મૃતિનો મતલબ કે મને યાદ છે,
જય હો.
આ મતલબ થયો સ્મૃતિનો. જગતની સ્મૃતિ શું છે? હવે જગતની સ્મૃતિ એ સ્વપ્નમાં આવે છે, સંસ્કાર લઈને આવે છે. પ્રત્યક્ષ ના હોય જગત તો સંસ્કાર હોય છે. તો આ દેહની આપણને યાદ છે, યાદ તો એ યાદ ક્યાં રાખી છે અંદર? તો એનો મતલબ, એ સ્મૃતિનો મતલબ એક છે કે બની ગયેલી જે ઘટનાઓનો ખ્યાલ આપણને હોય, પણ અત્યારે આ ઘટના નથી. જ્યારે આંખ બંધ કરીને આપણે વિચારવા બેસીએ છીએ, સાંભળીએ છીએ, એ ઘટનાઓ અત્યારે તો છે નહીં, પણ ફક્ત યાદ તો આવે જ છે, યાદ તો છે જ એની ઘટનાઓની. જેમ હું ગાંધીનગર ગયો હતો, હું બાપુના આશ્રમે ગયા હતા ગુરુ પૂર્ણિમાના દાડે, અથવા તો હું સૂર્ય મેં જોયો હતો, મેં ચાંદો જોયો હતો, આ બધું ધોખો હતો. કેમ કે અત્યારે મારા અંદર જે જે સ્થળો જોયા, અમદાવાદ જોયું હોય, ગાંધીનગર જોયું હોય, સૂર્યને સ્થળ જોયું, ચંદ્રનું દેશ, દેશ જેટલા જોયા છે, તો દેશ તો આપણી અંદર છે નહીં અત્યારે, તો યાદમાં દેશ છે. અમદાવાદ છે તો સમજી લો કે સૂર્યચંદ્ર છે, તો સ્થળ જે જે જોયા હોય, જે કઈ વિચાર્યું હોય તે પ્રત્યક્ષ નથી, પણ આપણી યાદમાં છે, અંદર સ્મૃતિ છે. તો સ્મૃતિ અને અનુભૂતિ અને અપરોક્ષ અનુભૂતિ. પ્રત્યક્ષ શું છે અત્યારે? તો જ્યારે સ્મૃતિ ના હોય, પ્રત્યક્ષ સૂર્ય અંદર દેખાવા લાગે, પ્રત્યક્ષ ચાંદો દેખાવા લાગે, પ્રત્યક્ષ ગુરુદેવ ભગવાન આપણને દેખાવા લાગે, તો એને આપણે સ્મૃતિ નથી કહેતા. પ્રત્યક્ષ જે જણાવવા લાગે, ભુવોજી ધૂણવા બેઠો હોય ને પ્રત્યક્ષ માતાજી મહાકાળી જોગણી મેલડી એને પ્રત્યક્ષ દેખાવા લાગે, તો એ એની સ્મૃતિ નથી, એ અનુભૂતિ એ નથી ઇન્દ્રિયોની, પણ અપરોક્ષ અનુભૂતિ છે. કેમ કે સ્પષ્ટ અનુભવ થઈ રહેલો હોય છે એને. સ્વપ્ન જોઈ શકાય છે, એટલે સ્વપ્ન છે એ પ્રત્યક્ષ છે, એ સ્મૃતિ નથી. અને અપરોક્ષ છે, પ્રત્યક્ષ છે એટલે ક્યારે કે સ્વપ્નને મેં જોયું છે, મેં અનુભવ કર્યો છે, યાદની વાત નથી. આ કરી રહેલા છીએ, હું જોઈ રહેલો છું સપનું, તો એ વખતે આપણું અપરોક્ષ અનુભૂતિ છે, યાદ નથી કોઈ જાતની ભૂતકાળની. તે તો ભૂતકાળના સંસ્કારો, પણ સ્વપ્ન બને છે ત્યારે સંસ્કારો છે એવું નથી, સાચું જ હોય છે, સાચો જ અનુભવ આંખોનો હોય છે, બધી ઇન્દ્રિયોનો હોય છે. કોઈ ચોર આપણને વાહે પડ્યા છે તો 6 ફૂટની વાડ આપણે કૂદી ગયા, 3 જણા હતા તો એક જણો હલવાઈ ગયો, એને ગોળી મારી દીધી, આવું જોઈએ ને આપણે રોતા રોતા ગામમાં ગયા સપનામાં. તો આ બધું એ વખતે યાદમાં નથી હોતું, પ્રત્યક્ષ કાર્યમાં હોય છે, એ અપરોક્ષ અનુભૂતિ છે. તો આ પ્રત્યક્ષ સ્મૃતિ અને અપરોક્ષ અનુભૂતિ, મત સ્મૃતિ જ્ઞાન મપો અનંત. મારાથી જ સ્મૃતિ છે, મારાથી જ પ્રત્યક્ષ છે, અને મારાથી જ જ્ઞાન અને મારાથી જ અજ્ઞાન થાય છે, એવું આપણે અનુભવવાનું છે. મત સ્મૃતિ જ્ઞાન મપોહનમ છે. મારાથી સ્મૃતિ થાય છે, મારાથી જ પ્રત્યક્ષ જ્ઞાન થાય છે, એવો હું છું, અને મારાથી જ બધી અનુભૂતિ થાય છે, મતલબ સાક્ષી. શ્વાસ ચાલે છે, તો એ સ્મૃતિ છે કે આ પરોક્ષ અનુભૂતિ છે? શ્વાસ આવી, શ્વાસ ગઈ, આ સ્મૃતિ નથી, અનુભવ છે. અને અનુભવમાં જે વસ્તુ હોય એનું વર્તમાનમાં હોવું જરૂરી હોય છે. અનુભવમાં જે વસ્તુ હોય એનું હાજર હોવું જરૂરી છે. અને સ્મૃતિમાં ચીજ અત્યારે હોય એવું નથી હોતું. આપ જ્યાં ગમે ત્યાં હોઈએ, શમશાન ઘાટમાં હોઈએ, જંગલમાં હોઈએ કે આશ્રમમાં હોઈએ, યાદ કરવાનું છે. એટલે આપણા ઘરને આપણે યાદ કરીએ છીએ તો ઘર તો ત્યાં છે, 5 કિલોમીટર 25 કિલોમીટર ને યાદ અહીંયા છે આપણી જોડે. સૂર્ય ઉપર છે, યાદ આપણી પાસે છે, અહીંયા છે, મનમાં છે. તો યાદનો મતલબ છે કે દુનિયા બહારે છે અને યાદ અંદર છે. અને સ્વપ્નનો મતલબ એ છે કે જગતની યાદ નથી, સ્વપ્નનો મતલબ પ્રત્યક્ષ છે, જગતની કોઈ યાદ નથી સ્વપ્નમાં. તો આવી રીતે આ વિષયને અહીંયા સાક્ષીને અનુભવ કરવાનો છે. પણ કેવી રીતે અનુભવ થાય છે? સાક્ષી એ સદાય છે, એની વાત આપણે કામ કરી હતી. તો પેલા તો સદાય છે એ દ્રષ્ટા તો પોતાના નિધિધ્યાસનથી મંથનથી થશે, પણ અત્યારે આપણે ઘણી બધી વાતો સમજવાની છે. એ પેલા કાન છે, અવાજ આવે છે, અને એ વખતે આપણે છીએ, આપણું બની રહેવું, આપણું હોવું, આપણે છીએ અને કાને છે અને અવાજે આવે છે. ભલે કાન છે અને અવાજ આવે છે, પણ આપણે છીએ બસ એટલું કાફી. આપણું હોવું જરૂરી છે બસ, કે જેના કારણે આ બધું ખબર પડે છે. હવે કેવા હોવું જરૂરી છે એ જ્ઞાનનો વિષય થયો છે, પણ હોવું અજ્ઞાની તે હોય છે, જ્ઞાની હોય છે, છે તો બે ચેતન, એને ખબર નથી, એ જીવડો થઈને સુખી દુખી થતો હોય છે, પણ છે ચેતન. આપણું હોવું જરૂરી છે, પછી ચોખ્ખું થાય કે હું કોણ.
જેના કારણથી આ બધો ખ્યાલ આવે છે એ આપણું હોવું જરૂરી છે. એના ઉપર પેલી દ્રષ્ટિ થવી જોઈએ કે હું તો છું, હું કાન છું, હું સાંભળું છું ને એ ભ્રાંતિઓ છે, પણ હું છું, ફક્ત એટલું કાફી છે, હું છું. એવી રીતે શ્વાસ ચાલે છે તો ઠીક છે, ક્રિયા થાય છે, શરીર છે, શરીર સૂતું છે, બેઠું છે, શરીર ઊભું છે, ફક્ત આપણે અંદરથી સજગ થઈ અને જોવાનું છે કે શું છે આ. આપણી સજગતા, આપણું ભાન, આપણી અવેરનેસ એ આપણે છીએ કે નહીં. એમાં જે સમયે આપણે ગેરહાજર હોઈએ છીએ તો એ સમયે આપણી બુદ્ધિ કહી દે છે આપણને કે આટલી વાર હું અહીંયા હાજર નતો. તો એ જોવાનું છે કે મારે ન હોવાનો ખ્યાલ એ નતો, એ ખ્યાલ તો રહ્યો ને, એ જાણ્યું તો ખરી ને કે હું નથી રહ્યો આટલો ટાઈમ હાજર. વિચાર કરકે દેખો પ્યારે જગત બના હૈ મન સે. પણ અસલિયત શું છે કે આપણે કોઈ એવું માટીનું બનાવેલું રમેકડું નથી કે બનીએ છીએ મટી જઈએ છીએ પાછા બનીએ છીએ, જગત ઊભું થાય છે પાછા મટી જઈએ છીએ પાછા આત્મામાં જતા રહીએ છીએ. આ આપણે કોઈ પ્રકૃતિથી બનેલું કોઈ પદાર્થ નથી. આપણે શરીર ભલે પ્રકૃતિથી બનાવેલો પદાર્થ છે, એ ભલે માટીથી બનેલું રમેકડું લાગતું હોય, પણ આપણે માટીનું રમેકડું નથી કે ઘડીક બગડે ને ઘડીક બદલાય ને ઘડીક મટે ને ઘડીક બને. તો આપણે કોણ છીએ? તો આપણે સાક્ષાત દ્રઢ અપરોક્ષ સ્વયંભૂ છીએ. મારું પોતાનું અસ્તિત્વ છે. મારું અસ્તિત્વ કોઈ દિવસ પેદા નથી થયું, સમાપ્ત નથી થતું, અને મારું અસ્તિત્વ પોતાનું બદલાનું નથી. શરીર 5 ફૂટનું હતું, જન્મ થયો તો એ વખતે જે હતું, યુવાની અવસ્થામાં હતું જે, અને વૃદ્ધાવસ્થામાં બધું બદલાણું શરીર, ચામડી બદલાણી, ઇન્દ્રિયોના દેહોની શક્તિ ક્ષમતા બદલાણી, પણ આપણું અસ્તિત્વ છે તે બદલાતું નથી, એ સમાપ્ત થતું નથી.
તો રાંધવામાં ફક્ત આપણને સાપની જેમ બધું દેખાવા લાગે છે આ, પણ એ રાંધવું બદલાઈ ગયું પછી સાપ બની ગયો એવું નથી. રાંધવું બદલાવાનું નથી કે સાપ બની જાય. એટલે આપણે પોતે બદલાઈને કોઈ ચિદાભાસ નથી બની જતા, આપણે બદલાઈ અને બુદ્ધિ નથી બની જતા, આપણે બદલાઈ અને સંસાર નથી બનતા. તો આપણું બદલાવ નથી, એટલે કે આપણે તો એવા ને એવા રહીએ છીએ.
જય હો.
અને આપણે એવા ને એવા છીએ અને ચિદાભાસ દેખાવા લાગે. જેમ સૂર્ય કોઈ બદલાય નહીં પણ એના પ્રતિબિંબો થવા લાગે અને પ્રતીતિમાં આવવા લાગે ઇન્દ્રિયોના કારણે. તો બધું થાય છે રહ્યું અને આપણે બનાવી દઈએ છીએ, બંને બનાવ્યું છે, સાચું નથી. આપણા આપણે એમને એમ રહીએ અને ચિદાભાસ દેખાવા લાગે છે તો શું કરશો? આંખોમાં ઉતર્યા છીએ તો દેખાશે, મનમાં માયાના કારણે જવાય છે તો અનુભવાશે ચિદાભાસ. પણ આપણું એમનું એમ રહેવું એ મહત્વનું, કોઈ બદલાવ નહીં. જીવનમાં બધું જ પોતાના હોય અને બધું બંધ હોય, જગત આખું જડ ચેતન આ બધું દેખાવા લાગે છે. જડ છે એ ચેતન જેવું દેખાવા લાગે છે, ચેતન છે એ જડ જેવું દેખાવા લાગે છે. તો એ કોનામાં? એ હું ચેતન છું એમાં આ બધું દેખાવા લાગે. જો આપણને જે કઈ ખબર પડે છે જગત, જીવ, આ બધું ચિદાભાસ, એ આપણા બદલાવ વગર બધું જ હોય છે અને બધું જણાય છે. આપણી પોતાનો કોઈ બદલાવ નથી. એટલે આ થયું એક બદલાવ થાય અને કહેવાય પરિણામ પામી ગયો. બદલાવ ના પામે તો તે વિવર્ત છે. અજન્મા અવિકારી અદ્વૈત તે હું છું, તો એ કેવો છું? અપરિણામી છું, બદલાવ નથી એમાં. અને આ બધું જગત જીવ પ્રતીતિ માત્ર છે, એટલા માટે હું અદ્વૈત છું. બાકીનું બધું પ્રતીતિ માત્ર ના હોય તો હું અદ્વૈત નથી. હવે પ્રતીતિ માત્રના બદલે સાચું હોય તો મારામાં દ્વૈત હોય છે, એ વખતે હું મને શરીર માનું. પણ હું અને આ બે હોય તો દ્વૈત થાય.
તો આ એટલે જેટલું મારાથી નોખું છે તે, મારાથી જુદું જણાય છે તે, જડ દ્રશ્ય જગત આ બધું છે તે આ છે, અને હું તે હું છું. તો આવી રીતનું બે હશે તો દ્વેષ થયા વગર રહેતું નથી. તો ભક્તિ માટે, જ્ઞાન માટે અલગ કરવું હોય તો કરીએ, વિવેક માટે, પણ છેવટે લાગે કે આ જેટલું જેટલું છે એ મારી પ્રતીતિ છે, મારાથી નોખું કાંઈ નથી. અને આવો અનુભવ ધીરે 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 ગહેરાઈમાં લઈ જાય આપણને, ઊંડાણમાં લઈ જાય. પ્રતીતિ માત્ર લાગવું તે પણ જુદાપણું છે થયું, પણ ચેતનનું વિવર્ત છે બધું. જેટલું જેટલું આ છે તે હુંનું વિવર્ત છે. વિવર્ત એટલે જ્યાં જોવું ત્યાં મારે જ મને મારું જ દર્શન થાય વિવર્તમાં. તરંગ પાણીનો થયો તો પાણી માટે વિવર્ત છે. તરંગને અજ્ઞાનના કારણે પરિણામ પામી ગયો એવું લાગે છે, વ્યક્તિ બની ગયો. તો આ જેટલું જગત છે એ ચેતનનું વિવર્ત છે અને માયાનું પરિણામ. અપરોક્ષ જે છે અનુભૂતિ એ સાક્ષીની ભૂમિકા છે, એ સ્મૃતિ બની શકતી નથી. સાક્ષીની તો અનુભૂતિ છે, તે અપરોક્ષ છે તે. હું સાક્ષી છું, કાલે નહીં. કાલે આનંદ આવ્યો તો આજ નથી આવ્યો, અને તોય સાક્ષી હાલે છે. એમ કાલ નતો આનંદ આવ્યો એ વખતે હતો, આવતીકાલે દુઃખ આપવાનું છે તો એ વખતે સાક્ષી રહેવું, સાક્ષી હોય તો સાક્ષી જે છે, હું સાક્ષી છું, એ ખબર, એનો ખ્યાલ આપણને જ આવે છે. હું સાક્ષી છું એનો ખ્યાલ આપણને આવે છે, અને આપણે સાક્ષીના દ્રષ્ટા એ વખતે બની ગયા હોઈએ છીએ. દ્રષ્ટા છે ને એ એવું લાગે કે કાલ દ્રષ્ટા હતો, અત્યારે નથી. અને અત્યારે પાછી તરત જ કહીએ કે હવે હું એનો દ્રષ્ટા છું. જ્યારે સાક્ષીમાં ભાવ આવે ત્યારે સમજવા વાળો કહે છે કે હા, હવે પાછો દ્રષ્ટા છું.
તો નવો દ્રષ્ટા નથી આવ્યો,
જય હો,
આપણે જ દ્રષ્ટા હતા, આપણે જ અપરોક્ષ અનુભૂતિ અને એના કરતા આપણે જ છીએ. અપરોક્ષ અનુભૂતિના કરતા આપણે છીએ. આપણે જ સત્ય છીએ, આપણે ચેતન છીએ, આપણે અવિકારી છીએ. વિકારો બધા આવે છે, જાય છે, શાંતિ આવે છે, જાય છે, સુખ આવે છે, જાય છે, ચંચળતાઓ આવે છે, જાય છે. કોઈ વખતે ખોવરાઈ જવાય છે, બધું ખોવરાઈ જાય, પણ આપણે કોઈ દિવસ ખોવાતા નથી. સદા છું, સર્વત્ર છું અને સર્વમાં છું. તો આ ખોવાવાળાનો સાક્ષી કોણ? જો આપણે ખોવરાતા હોઈએ તો ખોવાવાળાનો સાક્ષી કોણ? તે જ આપણે છીએ. આપણે ખોવરાતા જ નથી, એ ભ્રાંતિ. જો આપણે આયા હોઈએ આ ફરીથી સાક્ષી તરીકે, તો એની સાબિતી નથી. ક્યાં ગયા હતા તો હવે આયા, ક્યાંય ગયા નતા, એના જ છીએ. જ્ઞાન આવ્યું, વૃત્તિ આવી, વૃત્તિ ગઈ, મન આવ્યું, મન ગયું, આ બધાના સાક્ષી આપણે નિત્ય છીએ. દરેક સમયે, અલગ અલગ સમયે નથી, પ્રત્યેક કાયમ માટે છીએ. કેમ કે જ્યારે જ્યારે સમય છે એને જાણનાર છે, સાક્ષી છે. જેટલું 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 કોઈ ચેતન વગર કોઈ સ્વપ્ન નથી હોતું, ચેતન વગર જાગૃતિ હોતી નથી, ચેતન તે જ અપરોક્ષ છે. પણ શું છે અને શું નથી એ આપણને ખ્યાલ આવવો જોઈએ. જો એની અંદરથી પરમ પરમ ધનને આપણે પ્રાપ્ત કરી લઈએ તો મોજ મોજ ને મોજ.
જય હો.
જે સદાય નથી તે વૃત્તિ છે, જે કાયમ નથી તે મન છે, કાયમ નથી તે માયા છે, કાયમ નથી તે શરીર છે, કાયમ નથી તે અજ્ઞાન છે. પણ હું સદાય છું, હું બધે છું, હું ક્યાંય આવતો જાતો નથી, હું વ્યાપક છું, હું અસંગી છું. વૃત્તિઓ ચાલતી હોય તો એનો સાક્ષી છું, મન દોડતું હોય તો એનો સાક્ષી છું, શરીર મરતું હોય તો એનો સાક્ષી છું. આવું જો અત્યારથી જાણી લીધું હોય તો મરતા પ્રાણે બીજું કઈ ભૂપાળું ના થાય, નહીતર પાછા પ્રાણીઓના જન્મ થઈ જાય, બીજી અલગ અલગ અજ્ઞાનની યાદો આવી જાય. તો સચ્ચિદાનંદ ભગવાન,
ની જય,
રામચંદ્ર ભગવાન જય.
ભગવાનની જય.
બોલો બોલો, ભજન બોલો બાપુજી.
હા બાપા, હા. સદગુરુ ભગવાનની જય.
તારામાં તો તું ખોવાણો કરતો મારું મારું રે, તારું તો તલવાર નથી ને ફોગટમાં ફૂલાણો રે. દેહ તાણા દેહાધ્યાસમાં વળગી તનથી તું કૂટાણો રે. કાયા એ તો કાચની પૂતળી તૂટતા જઈશ રોલાણો રે. તારામાં તો તું ખોવાણો કરતો મારું મારું રે. રળી રળી ધન ભેગું કર્યું તે દેહ પડે તો લૂંટાણો રે. તારી સાથે કોઈ ના આવે પડે જેમ ઘાસમાં તણખો રે. કર્મ પ્રમાણે જન્મ થાશે એનાથી તું બંધાણો રે. જન્મ ધરીને ફળ ભોગવીને કઈક માં તું કૂટાણો રે. તારામાં તો તું ખોવાણો કરતો મારું મારું રે. સાચું કઉ છું હજી એ મનવા માયાના નાચે નચાણો રે. હરિના ભજન વિના તું તો વિના દોરે બંધાણો રે. માનવ મનખો માણી લે તું ગુરુગમથી સંધાણો રે. કહે સગ્રામ ગુરુ ચરણ પ્રતાપે સત્ય વચન સમજાણો રે. તારામાં તો તું ખોવાણો કરતો મારું મારું રે. સદગુરુ ભગવાનની જય.
જય હો, જય હો, જય હો બાપા.